પ્રકૃતિ કાયમને માટે આપણા મનને લોભે છે અને પ્રફુલ્લિત કરે છે, પરંતુ જ્યારે આ જ પ્રકૃતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે ત્યારે એ કેવું હોય એ હું તમને અત્યારે બતાવીશ. ડગર હે મુશ્કિલ કઠિન સફર હે, મગર મુસાફિર જગા નહીં હે. આવું જ કંઈક હશે, એટલે ભગવાન હજુ પણ અમારી કસોટી કરી અને અમને જગાડવા માગતા હશે. તમે જે સામે પહાડ જુઓ છો એ પહાડ તૂટી અને રસ્તા ઉપર આવી ગયો છે, આખો રસ્તો દબાઈ ગયો છે. એટલે નારાયણ આશ્રમ જવા માટે અમારે આ પહાડને ઓળંગવાનો છે અને એ પણ ચાલીને. તો હવે અમે અત્યારે આ પહાડને ઓળંગી રહ્યા છીએ. એક એક વ્યક્તિના હાથ પકડી અને આ ઉત્તરાખંડવાસીઓએ અમને પહાડ પસાર કરાવ્યો. આમાં ખાસ તો ધન્યવાદ માનવાનો અમારા ગ્રુપના આયોજક શીલાબેનનો અને આશીર્વાદ અમારા ગુરુદેવ પૂર્વીબેનનો કે અમે આવો ભયંકર જે પહાડ હતો એને ઓળંગી ગયા અને ભગવાન પણ જાણે અમને પગલે પગલે સાથ આપતા હતા અને પગલે પગલે કસોટી પણ કરતા હતા. એવી અનુભૂતિ ભગવાન અત્યારે અમને.